રંગપુર નામે એક ગામ હતું. તેમાં એક સાસુ અને વહુ રહે. એ સાસુનો દીકરો ખેતરે મજૂરી કામ કરવા જાય. પછી સાસુ વહુ છે તે ખેતરમાં જાય અને લીલું ઘાસ વાઢી આવે. સાસુ છે તે થોડી સ્વભાવે કજિયાખોર હતી અને તેની વહુ સ્વભાવે ભક્તિવાન હતી. ભાદરવા મહિનાનો તડકો ચાલુ થયો છે. ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. ખબર છે કે આજે ઘાસ વાઢવા ન જવાય, મનાઈ છે. એટલે તેની વહુએ વ્રત લીધું કે આજે તો હું વ્રત કરીશ, આજે હું ઘાસ નહીં વાઢું. પરંતુ સવારમાં જ સાસુએ છણકો કર્યો, કહ્યું કે હાલો વહુ, જલ્દી તમે ભાથું બાંધો, બધું તૈયાર કરો, આપણે તો ખેતરે ઘાસ વાઢવા જવું છે. સાસુની આજ્ઞા છે, ના પાડી ન શકાય. એટલે વહુ પણ તૈયાર થઈ છે. સાસુ વહુ બંને ગયા, ખેતરમાં જઈ અને ઘાસ વાઢવાનું ચાલુ કરે છે. જેવું ચાલુ કર્યું, વહુને તો યાદ આવ્યું કે મારે તો ઘાસ વાઢવાનું છે, પરંતુ વ્રત છે એટલે ઘાસ ન વાઢી શકાય. પોતે ઘરેથી નીકળી હતી ત્યારે ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, મારા દીકરાની તમે રક્ષા કરજો. એટલે ભગવાને પણ તેને સારી બુદ્ધિ સુજાડી છે. તેને વિચાર કર્યો કે સાસુની આજ્ઞા છે તો એક કામ કરું, સાસુની આજ્ઞાનું પણ પાલન થઈ જાય અને વ્રતનો પણ મને દોષ ન લાગે. એટલે તે સૂકું ઘાસ વાઢવા લાગી. તેની સાસુ છે તે લીલું ઘાસ વાઢી રહી છે. થોડી વાર પછી બંને સાંજનો સમય થયો એટલે ઘરે આવવા માટે નીકળી છે. ગામના પાદરે પહોંચ્યા તો ખબર પડી કે તમારા ઘરે તો આગ લાગી છે. બંને તરત જ ત્યાં પોતાના ભાથાઓ મૂકી અને દોડ્યા છે. દોડતા દોડતા ઘરે આવ્યા, જોયું છે તો ઘરે તો આગ લાગી છે. ઘરમાં જઈને તરત જ પોતે પોતાના રૂમમાં ગઈ કે જ્યાં પોતાનો દીકરો પારણામાં ઝૂલતો હતો. ચારેકોર લીલું ઘાસ વંટા વીંટાઈ ગયું હતું અને એનો દીકરો સુરક્ષિત હતો. તરત જ પોતે સાસુ પાસે જઈને કહે છે કે જુઓ જુઓ સાસુમાં, ભગવાન મને ફળ્યા છે, મારું વ્રત ભગવાને સ્વીકાર કર્યું છે. એટલે આ ધરો આઠમના પવિત્ર દિવસે આપણે ઘાસ વાઢવું નહીં.